નમસ્તે મિત્રો, જય જવાન, જય કિસાન, જય હિન્દ. માનનીય ગૃહમંત્રી સાહેબને એક નિવેદન છે કે સાહેબ, તમે વાત કરતા હતા કે વરઘોડો તો નીકળશે જ, તો સાહેબ બીઝેડ ગ્રુપના જે કૌભાંડી ભાઈ છે, જેનું હું નામ તો લેવા માગતો નથી, પણ એમનો વરઘોડો ક્યારે નીકળશે એ હું પૂછવા માગું છું અને જનતા જનાર્દનને સૂચન કરવા વિનંતી કે એ ભાઈનો વરઘોડો અત્યારે નીકળશે એમ, બરોબર. તમે સાહેબ અમરેલીમાં એક પાટીદાર સમાજની એક રિસ્પેક્ટેડ દીકરીની શું કહેવાય કે વરઘોડો કાઢીને તો તમે એક શર્મસાર ઘટનાનું ઉદાહરણ સમાજને પૂરું પાડ્યું છે. તમારા તંત્ર અને તમારા અધિકારીઓ જે તમારે જે અભણ નેતાઓના ઓર્ડર ફોલો કરવા માટે થઈને મજબૂર છે, બરોબર છે. તો આ એક કૌભાંડી ભાઈ છે બીઝેડ ગ્રુપના, બરોબર, એમનો વરઘોડો ક્યારે નીકળશે? કારણ કે જનતા જનાર્દન છે એમની આંખો તરસી રહી છે એ જોવા માટે કે આ ભાઈનો વરઘોડો નીકળ્યો, એના કાનો તરસી રહ્યા છે એ સમાચાર સાંભળવા માટે કે આ ભાઈનો વરઘોડો નીકળ્યો, બરાબર છે. અને જો સાહેબ તમે વરઘોડો ન કાઢી શકતા હોય તો જનતા જનાર્દન છે એ સો ટકા એવું વિચાર વિચારશે કે તમારા આ ભ્રષ્ટ તંત્ર, ભ્રષ્ટ અધિકારીઓ, બરાબર, અને આ કૌભાંડી ભાઈ વચ્ચે ભૂતકાળની અંદર સો ટકા કોથળા ભરીને પૈસાનો વ્યવહાર થયો હોવો જોઈએ, બરાબર. બીજી વસ્તુ એ છે સાહેબ કે આ જે તમે કાંડ કર્યો છે, એક બેનનું સરઘસ કાઢ્યું છે, એક દીકરીનો વરઘોડો કાઢ્યો છે, બરાબર છે, એની તમારી રાજનૈતિક સફર ઉપર ભવિષ્યમાં સો ટકા અસર પડશે. કારણ કે લોકો સો ટકા એવું વિચારશે કે નિશાન જોઈને મત આપવાથી શું ખબર કાલે આપણી પોતાની બેન દીકરીઓની પણ રાતના બાર વાગે કે એક વાગે ધરપકડ થઈ જાય, બરાબર. અને જો સાહેબ હું તમને નિવેદન કરું છું, હજી એક નિવેદન કરું છું, જો તમે બીઝેડ ગ્રુપના જે કૌભાંડી વ્યક્તિ છે, જે જવાબદાર વ્યક્તિ છે, એમનો વરઘોડો નથી કાઢી શકતા, તો તમે જાહેરમાં પોતાનો વરઘોડો કાઢો અને એક માફી માગો કે મારાથી જે વરઘોડો કાઢવાની વાત થઈ ગઈ હતી એ વાતની હું માફી માગું છું. આ હવે કોઈ દિવસ આજ પછી મારા તંત્ર દ્વારા કે કોઈ પણ અધિ અધિકારી દ્વારા આવો કોઈ પણ પ્રકારનું વરઘોડો કાઢવામાં નહીં આવે, કોઈ પણ પ્રકારનું સરઘસ કાઢવામાં નહીં આવે એવી ખાતરી આપું છું. જે લોકોના વરઘોડા આજ સુધી નીકળી ગયા છે એ લોકોની પણ માફી માગો. શું કામ એ હું તમને કહું છું કે આપણા સંવિધાનની અંદર ભારપૂર્વક અને ચોખવટથી લખેલું છે સાહેબ કે ઇનોસન્ટ અનટિલ પ્રુવન ગલ્ટી, બરાબર છે. જ્યાં સુધી કોઈ પણ આરોપી છે એ દોષિત સાબિત નથી થતો ત્યાં સુધી એ નિર્દોષ હોય છે. તો નિર્દોષ વ્યક્તિ જે આરોપ સાબિત નથી થયો તો તમે એનો વરઘોડો શું કામ કાઢ્યો છે, બરોબર? કયા અધિકારીએ કોના પાવરથી તમે વરઘોડો કાઢો છો? એવો તમે શું સત્તા ઉપર બેઠી ગયા છો તો વરઘોડો કાઢવા માંડશો? જે નિર્દોષ વ્યક્તિનો પણ પેલા દોષિત સાબિત તો થવા દ્યો. બીજી વસ્તુ હું તમને એમ કહું છું સાહેબ, હું તમને સહકાર કરું છું આ વાત ઉપર, તમે વરઘોડો કાઢો કે જે લોકો બુટલેગર હોય છે, કે જે લોકો આ જે આવારા તત્વો હોય છે, જે સામાજિક કાર્યની અંદર, ધાર્મિક કાર્યોની અંદર અવરોધ પેદા કરે છે, એ લોકોનો વરઘોડો કાઢો, હું તમારી સાથે છું.
પણ તમે આ રીતે કોઈ પણ નોર્મલ માણસ કે જે તમારા તંત્રની અંદર, જે તમારા ભ્રષ્ટ સિસ્ટમની અંદર, જે તમારા ભ્રષ્ટ અધિકારીઓના લીધે કાનૂનના હાથમાં આવી ગયો છે, બરાબર છે, કે જે બિચારો ગુંગળામણથી જ તે ગુંગળાઈ જાય છે, બરાબર છે, એ લોકોના વરઘોડો કાઢીને તમે સાબિત સાબિત શું કરવા માગો છો સાહેબ? સાહેબ, હું આ તમારા કાર્યને સખત રીતે, સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને આવું કોઈ પણ પ્રકારનું કૃત્ય ચલાવી લેવામાં આજે પણ નહીં આવે ને કાલે પણ નહીં આવે સાહેબ. જય હિન્દ.